હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે ગુજરાત રાજ્યના વાતાવરણ અંગે આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 5 દિવસ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. અમદાવાદની શહેરમાં ગતરોજ રાજ્યનું સૌથી મહત્તમ તાપમાન નોંધાયું હતું. અરબ સાગરમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશન કારણે અને દક્ષિણ ગુજરાતમાં વડોદરા, પંચમહાલ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આથી કેરીના પાક પર જોખમની શક્યતા હોવાથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હવામાન વિભાગની આગાહી મુજબ હજુ પણ આગામી 2-3 દિવસ માટે અમદાવાદ વાસીઓને ગરમીનો પ્રકોપ સહન કરવો પડશે. ત્યારબાદ 14 અને 15 મેના અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં હળવા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેથી મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ આગાહી કરતા શું કહ્યું હતું, સાંભળો.
લગભગ વડોદરાના ભાગો, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ આંધીવંટો સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત અમદાવાદના ભાગોમાં પણ કેટલાક ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. ગાંધીનગરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉપરાંત ઉત્તર ગુજરાતના મહેસાણા વગેરે ભાગોમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં થંડર એક્ટિવિટી સાથે વરસાદ કે વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બનાસકાંઠાના ભાગો અને સમી હારીજના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. કચ્છના ભાગોમાં પણ હવામાન પલટો આવશે.
હાલમાં દેશના અનેક રાજ્યોમાં વાતાવરણ પ્રતિકૂળ સર્જાયું છે, ત્યારે ગુજરાતમાં ભર ઉનાળે કમોસમી વરસાદના વકી છે. હાલમાં દક્ષિણ પાકિસ્તાન અને ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં સાયક્લોન સર્ક્યુલેશન સર્જાયું છે. રાજસ્થાનના દક્ષિણ ભાગમાં પણ બીજું સાયક્લોન સર્ક્યુલેશન સર્જાયું છે. આ બંને સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં વરસાદ લાવશે. ઉલ્લેખનીય છે કે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં કેરીનો પાક દેશ વિદેશમાં નિકાસ થાય છે, ત્યારે ગુજરાતમાં પણ કેરીના રસિયાઓ કેરીની આવકની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે. ત્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને કેરીના પાકમાં નુકસાન થઈ શકે છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.